મેડમ સિક્યુરિટીને બોલે છે કે મારી ગાડી કાઢી દો ને સિક્યુરિટીને સામું જોવે છે તો સિક્યુરિટી ખાવાનું કહી રહ્યો હોય છે ને છોકરી કહે છે કાંઈ વાંધો નહીં, તમે જમીને મારી ગાડી કાઢી દેજો. ને સિક્યુરિટી બોલે છે કે હા મેડમ, હું પાંચ મિનિટ જમતા કરીશ, તમે ગાડી ઘડીક ખમો. મેડમ બોલે છે કે હા, પહેલાં તમે જમી લ્યો, પછી મારી ગાડી કાઢી દેજો. ને સિક્યુરિટી પછી જમવા માંડે છે ને જેવી જ મેડમ રોટલી સામું ધ્યાન કરે છે તો સિક્યુરિટીને કહે છે કે તમે આવું કેમ જમવાનું જમી રહ્યા છો, સારું કેમ નથી જમી રહ્યા? અને સિક્યુરિટી બોલે છે કે મેડમ, મારી પાસે પત્ની પણ છે અને મારા મમ્મી પણ છે ને બે મારી બહેન પણ છે, પણ કારણ કે મારા ગામમાં રહેશે ને હું શહેરમાં રહું છું ને એમની માટે હું કમાવા આવ્યો છું, કારણ કે મારી બહેનના હમણાં લગ્ન પણ કરવાના છે. અને મેડમ બોલે છે કે કાંઈ વાંધો નહીં, પણ તમે સારું તો જમવાનું ખાવ, તમારી માટે આટલી બધી જિમ્મેદારી છે. ના ભાઈ બોલે છે કે મારી પાસે એટલી કમાણી પણ નથી કે હું સારું જમવાનું જમું. ને મેડમ બોલે છે કાંઈ વાંધો નહીં, તમે જમીને મારી ગાડી કાઢી દેજો. અને એટલું જ કહીને મેડમ ત્યાંથી વ્યા જાય છે. પણ હવે મિત્રો છેલ્લા સિક્યોરિટી ગાર્ડ સાથે એવું થવાનું છે કે જોઈને તમે પણ ચોંકી જશો. પણ એ જોતા પહેલા એ લક્ષ્મી માતા જે કોઈ વિડીયોને લાઈક કરશે, સબસ્ક્રાઇબ કરશે, એના ઘરમાં કોઈ દી ધનની કમી ન આવવા દેતા. અને પછી છેલ્લા ભાઈને જમીને પાણી પીવા આવે છે તો જોવે છે તો એક પરચી ભાડે છે અને જમવાનું ભારે છે અને આ ભાઈ પરચી વાંચે તો એમાં લખ્યું હોય છે ઓલી કારણ કે ઓલી છોકરીએ લખ્યું હોય છે કે અરે ભાઈ, તમે હવે આવું જમવાનું ન જમતા, કાયમ હું તમારી માટે ટિફિન લાવીશ અને પ્લીઝ તમે જમવાની ના ન પાડતા, હું તમારી બહેન જેવી લાગુ છું એટલે હું તમારી માટે રોજ ટિફિન લાવીશ. ને છેલ્લા ભાઈ બહુ જ રાજી થઈ જાય છે.